તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ચિરાગવાળા બ્લોગ ચેનલમાં. તો આજે આપણે જઈએ છીએ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો મિત્રો. અને આજે છે આપણી જોડે આપણા ફ્રેન્ડ, આપણા રૂમમેટ એવા હિરેનભાઈ મકવાણા.
તો આજે હું પ્રથમવાર જઈ રહ્યો છું સાળંગપુર હનુમાનજી મંદિર ચિરાગભાઈ જોડે. તો ત્યાં જઈશું અને દાદાના દર્શન કરીશું. જો તમને વિડીયો સારો લાગે તો ચિરાગભાઈને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો ફાઇનલી મિત્રો, આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ મિત્રો, અને બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે જ તે આ હનુમાનજી મંદિર આવેલું છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા આગળ ગેટ છે મિત્રો, ત્યાંથી આપણે અંદર જવાનું છે મિત્રો. તો ચાલો આપણે દાદાના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર પહોંચી ગયા છે મિત્રો, અને આપણે ગેટની અંદર આવી ગયા છે મિત્રો. અને તમે જેવા ગેટની અંદર આવશો એવું અહીંયા આવી રીતનું પાર્કિંગ છે મિત્રો બાઇકનું, આગળ ફોર વ્હીલનું પાર્કિંગ છે અને અહીંયા સામે હનુમાન દાદાની મોટી પ્રતિમા છે જે તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે અહીંથી જવાનું છે આગળ, તો ચાલો આપણે આગળ જઈએ. તો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે મિત્રો. મારી સામે જ તે હનુમાન દાદાનું મંદિર છે મિત્રો, જે તમને બતાવું. જો સામે તમને બતાવીને હનુમાન દાદાનું મંદિર છે મિત્રો, અને અહીંયા નીલકંઠ મહાદેવનું મંદિર છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા શ્રીફળ ઘર છે, જ્યાં તમે શ્રીફળ લઈ શકો છો, અને એની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા પ્રસાદ ઘર છે મિત્રો. તો ત્યાં આપણે કાઉન્ટર ઉપરથી આવી રીતના ટોકન લઈ લેવાનું છે અને બાજુમાં તે પ્રસાદી ઘર આવેલું છે, ત્યાં ટોકન આપશો એટલે ત્યાંથી તમને આવી રીતના પ્રસાદી મળી રહેશે મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે મિત્રો, અને દાદાનું મંદિર છે મિત્રો. આપણે જવાનું છે દાદાના મંદિરે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે મિત્રો. ના આ દાદાનું મંદિર છે ને આ વિટનેસ પેન પણ મૂકેલી છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ભોજનશાળા તરફ છીએ. મારી પાસે તમે જોઈ શકો છો ભોજનશાળા છે મિત્રો. તો ચાલો આપણે દાદાની પ્રસાદી લઈએ મિત્રો. અને મિત્રો, આપણે પ્રસાદીનો સમય બપોરના 11 વાગ્યાથી રાતના દાદાની આરતી થાય ત્યાં સુધીનો છે, તેનું ખાસ ધ્યાન રાખે.
તો મિત્રો, આ છે શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય મિત્રો, જ્યાં દાદાની પ્રસાદી મળે છે મિત્રો, અને એકદમ નિઃશુલ્ક પ્રસાદી મળે છે મિત્રો. તો ચાલો આપણે પણ દાદાની પ્રસાદી લઈએ મિત્રો.
તો સાળંગપુર આપણે કઈ રીતના આવવું મિત્રો? તો અમદાવાદથી ડાયરેક્ટ સાળંગપુરની બસ છે મિત્રો. તો તમે બોટાદવાળી બસમાં બેસશો મિત્રો, તો રસ્તામાં સાળંગપુર આવે છે મિત્રો. તો તમે સાળંગપુર ઉતરી શકો છો મિત્રો. અને અહીંયા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે જ તે દાદાનું મંદિર છે મિત્રો. ભાવનગરથી પણ ડાયરેક્ટ સાળંગપુરની બસ છે મિત્રો. અને જો તમારે ટ્રેનમાં આવવું હોય મિત્રો, તો તમારે અહીંયા બોટાદ જંકશન આવવું પડશે મિત્રો. અને જો તમારે અમદાવાદથી આવવું હોય તો ગાંધીગ્રામ અને વસ્ત્રાપુર આ બે સ્ટેશનથી તમને ડાયરેક્ટ બોટાદની ટ્રેન મળી રહેશે મિત્રો. બોટાદ સ્ટેશનની બહાર જ તે તમને અહીંયા સાળંગપુર આવવા માટે સિટી બસ મળે છે મિત્રો. તો તમે એમાં પણ આવી શકો છો મિત્રો. અને મિત્રો, વાત કરીએ તો અહીંયા મારી પાછળ જ તમે જોઈ શકો છો કે અતિથિ ગૃહ છે મિત્રો, જ્યાં રહેવાની પણ સુવિધા છે. જો તમારે એસી રૂમમાં રહેવું હોય મિત્રો, તો એનું ભાડું છે 1500 રૂપિયા મિત્રો. અને જો તમારે નોન એસી રૂમ લેવો હોય તો એનું ભાડું છે ફક્ત 800 રૂપિયા. અને અહીંયા કોમન હોલ પણ છે મિત્રો, તો તમારે કોમન હોલમાં રહેવું હોય તો એના કોઈ ચાર્જિસ નથી, ત્યાં તમે ફ્રી રહી શકો છો મિત્રો. અને મારી હારવાર હિરેનભાઈ પણ છે, તો આપણે હિરેનભાઈને પૂછીએ કે એમને કેવું લાગ્યું.
તો અહીં સાળંગપુર આવીને ખૂબ જ મજા આવી ચિરાગભાઈ સાથે. સૌપ્રથમ તો અમે કષ્ટભંજન હનુમાનજીના દર્શન કર્યા. આયા આવવા જેવું છે અને તમારે આમ આત્માને શાંતિ થાય એવો માહોલ છે આયા. તો મિત્રો, આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું કે કોઈ બી ધાર્મિક સ્થળે જઈએ ત્યાં આપણે પ્લાસ્ટિકનો જેટલો ઓછો બને તેટલો ઉપયોગ કરીશું અને ગમે ત્યાં કચરો નહીં કરીશું. આ મંદિર પરિસરમાં તો અમે જોયું કે કચરો છે જ નહીં અને લોકો કચરો ફેલાવતા બી નથી.
તો મિત્રો, આપણે અહીંયા આપણા સબસ્ક્રાઈબર પણ મળ્યા છે મિત્રો, તો આપણે બધા જોડે સેલ્ફી પણ લઈએ.
જો મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે 50,000નો ટાર્ગેટ રાખેલો છે. જો તમે 50,000 વ્યૂઝ પહોંચાડી દેશો તો નેક્સ્ટ વિડીયો હું બનાવીશ, તમે કહેશો ત્યાં જઈને વ્લોગ બનાવીશ અને ચિરાગભાઈના ચેનલમાં મૂકીશ. તો સપોર્ટ કરજો. અમે ખૂબ મહેનત કરીએ છીએ વિડીયો બનાવવા માટે, બસ તમારા સપોર્ટની જરૂર છે. તો કમેન્ટમાં jayshreeram અને જય હનુમાનજી મહારાજ લખવાનું ભૂલતા નહીં.